Charotar Prime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાંડેસરા વિસ્તારમાં ખાડી કિનારે કચરો ફેંકતા લોકો સામે SMC દ્વારા કડક કાર્યવાહી અને દંડ. સુરતના પાંડેસરા વિસ્તારમાં ખાડી કિનારે કચરો ફેંકતા અનેક લોકોને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. રાત્રિના અંધારાનો લાભ લઈ કેટલાક લોકો ટેમ્પોમાં કચરો લઈને અનધિકૃત જગ્યાએ આલવતા હોવાનું સામે આવ્યું હતું. આ પ્રવૃત્તિથી પર્યાવરણ પ્રદૂષણ વધ્યું છે અને ક્ષેત્રની સફાઈ પર ખરાબ અસર પડી રહી છે, જેના કારણે અને સ્થાનિક રહેવાસીઓની ફરિયાદ ઉપર એસએમસીએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. ઉધના ઝોનની ટુકડી દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા અને કચરો ફેંકાતા કેટલીક વ્યક્તિઓને દંડ પણ ફટકારવામાં આવ્યો. એસએમસીએ જાહેર કર્યું છે કે આવી બેદરકારી શક્ય નહીં અને વ્યવહારિક રીતે આ પ્રકારની પ્રવૃત્તિ સામે કડક રીતે પૂરજોશી કાર્યવાહી ચાલતી રહેશે. શહેરી સ્વચ્છતા જાળવવી એ તમામ નાગરિકોની જવાબદારી છે, તેથી લોકોને નિયમોનું સમર્થન કરવા આગ્રહ કરવામાં આવ્યો છે. એસએમસીએ સ્થાનિકોની સાથે વ્યવસાયિકોને પણ વિનંતી કરી છે કે તેઓ નિયમિત અને નિર્ધારિત જગ્યાએ જ સફાઈ અને કચરો નિકાલ કરે, જેથી ખાડી પર્યાવરણીય સ્થિતિ યથાવત રહી શકે. આવતીકાલે અને આગળ પણ સ્વચ્છતા અભિયાન વધુ મજબૂત બનાવવાની તૈયારીમાં એસએમસી સતત દેખરેખ રાખશે અને આવો ગુનો કરનારા પર તરત પગલાં લેશે.